સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઠગ ટોળકી સાથે મળી ખોટા નામ ધારણ કરી મુંબઈ પાસેના મીરા રોડ ખાતે ફ્લેટ તેઓના હોવાનું ખોટી રીતે જણાવી ફ્લેટ વેચવાના બહાને 34 લાખથી વધુ રકમ ફરિયાદી પાસેથી મેળવી ઠગાઈના ગુનામાં 7 માસથી નાસતા ફરતા વડોદરાના બે આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં રહેતા અને ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીને શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ ટીમો નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની કામગીરીમાં સતત કાર્યશીલ રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓ ટીમ સાથે જુદા જુદા ગુનાઓના નાસતા ફરતા આરોપીઓની શોધખોળ દરમિયાન ટીમને મળેલી માહિતી આધારે ટીમે તાંદલજાથી બે શંકાસ્પદ ઇસમો, જેમાં એક શાહનવાઝ ઉર્ફે શાહ મહેબૂબ યુસુફ અને બીજો સાકિર અહેમદ સિંધી, ઉંમર વર્ષ 30, રહેવાસી પત્રકાર કોલોની, તાંદલજા, વડોદરાના હોય, બંનેની માહિતી મળેલ આધારે પૂછપરછ ખાતરી તપાસ કરતા સન 2024માં આ બંનેને ખોટા નામ આધારે ઠગાઈનો ગુનો આચરેલાનું અને આ અંગે થાણે જિલ્લાના નયાનગર પોલીસ સ્ટેશનમાં સન 2024માં નોંધાયેલ ગુનામાં બંને ઈસમ નાસતા ફરતા જણાતા બંનેને હસ્તગત કરી મહારાષ્ટ્રના નયાનગર પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપેલ છે. આ પકડાયેલ બંને આરોપીઓ સામે તારીખ 6/9/2024ના રોજ થાણે જિલ્લાના નયાનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની વિગત જોતા આ મુજબ છે. મુંબઈ બાંદ્રા ખાતે ફરિયાદીના મકાન ફેસબુકમાં રૂમો બતાવી રૂમ ખરીદ કરવા માટે આપેલ ફોન નંબર ઉપર સંપર્ક કરવા માટેની આપેલી જાહેરાત જોવામાં આવતા ફરિયાદીએ જણાવેલ મોબાઈલ ફોન નંબર પર સંપર્ક કરતા આરોપીએ તેમની મીરા રોડ પર આવેલ ભૂમિ કન્સલ્ટન્સીની ઓફિસ આવવા કહેતા ફરિયાદી તેઓની ઓફિસે જતા આરોપીઓ ટોળકીના હાલ પકડાયેલ આરોપી શાહનવાઝ ઉર્ફે શાહ મહેબૂબ યુસુફ શેખ, રહેવાસી વડોદરાનાએ પોતાનું ખોટું નામ ભગવાનજી મિશ્રા તેમજ હાલ પકડાયેલ આરોપી સાકિર અહેમદ સિંધીનાએ પોતાનું ખોટું નામ મોઈઝ સબીર મંસૂરવાલા ધારણ કરી ઓસ્તવાલ ઓરિજિનલ બિલ્ડિંગમાં આવેલ એક એક ફ્લેટ આ બંને આરોપીઓ પોતાના હોવાનું અને વેચવાનું જણાવતા, જેથી ફરિયાદીએ તે ઉપર વિશ્વાસ રાખી આ બંને ફ્લેટ ખરીદવાનું નક્કી કરી આ બંને ફ્લેટની કિંમત 65 લાખ નક્કી કરેલ હોય, જે પૈકી ફરિયાદી આરોપીઓને 34,01,000ની રકમ તારીખ 10/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન આપેલ ફરિયાદીને. ત્યારબાદ ફરિયાદીએ મકાનોના રજીસ્ટર કરવા અંગે કહેતા આરોપીઓએ વાયદાઓ કરી મકાન નામે નહીં કરી ફરાર થઈ ગઈ ઠગાઈ કરી ગુનો કરેલ. આ ગુનાના કામે બંને વડોદરાના રહીશ આરોપીઓ છેલ્લા 7 માસથી નાસતા ફરતા હોય આ બંને આરોપીઓને હાલમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.